રાજ્યસભાના સાંસદ મયંક નાયકનું અનોખું અભિયાન સામે આવ્યું છે. જીવ બચાવો ચળવળ અંતર્ગત સેફ્ટી ગાર્ડ અભિયાન સામે આવ્યું. ટુ વ્હીલરને સેફ્ટી ગાર્ડ લગાવી દોરીથી જીવ બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સાંસદ મયંક નાયક 2 વર્ષથી અભિયાન ચલાવે છે. ગત વર્ષે 50,000 ટુ વ્હીલરને તેમણે સેફ્ટી ગાર્ડ લગાવ્યા હતા. ચાલુ વર્ષે સીએમના હસ્તે આ અભિયાનનો આરંભ કરવામાં આવ્યો છે. સતત 13 દિવસ સુધી આ અભિયાન ચાલશે. મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલે કહ્યું કે નવા વિચાર હંમેશા મયંકભાઈ નાયકને આવે છે. મયંકભાઈ રાજકારણી નહીં પરંતુ સમાજ સેવી છે.
નવા વિચારોનું જન્મસ્થાન એટલે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક. એ પછી સફાઈ કર્મીઓની પૂજાની વાત હોય કે પછી પર્યાવરણ બચાવવા માટે અનોખા અભિયાન હોય કે પછી લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવા માટે માટીના વાસણમાં રસોઈ કરવાની વાત હોય, તમામ નવા અભિયાનોની શરૂઆત રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક થકી થાય છે અને એટલા માટે તેઓ રાજકારણીથી ઓછા જાણીતા છે, પરંતુ એક સમાજ સેવક તરીકે જાણીતા છે અને તેમનું સૌથી વધુ પ્રેરણાદાયી અભિયાન છે વાહનોને સેફ્ટી ગાર્ડ લગાવવાનું. જિંદગી બચાવો ચળવળ અંતર્ગત વાહનોને સેફ્ટી ગાર્ડ લગાવવાનું છેલ્લા 2 વર્ષથી રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક એક અભિયાન ચલાવી રહ્યા છે અને અભિયાન અંતર્ગત મહેસાણામાં દ્વિચક્રી વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવે છે. ગત વર્ષે 50,000 કરતા વધુ વાહનોને સેફ્ટી ગાર્ડ લગાવી અનેક લોકોની જિંદગી બચાવવાનું કામ રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક દ્વારા કરવામાં આવ્યું હતું અને આ વર્ષે પણ આ અભિયાનની શરૂઆત સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવી છે અને સતત 13 દિવસ સુધી મહેસાણામાં અને મહેસાણાના આજુબાજુના વિસ્તારમાં અભિયાન ચાલવાનું છે. આ અભિયાન શું છે, મયંકભાઈ નાયક પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. મયંકભાઈ, આ જિંદગી બચાવો ચળવળ અંતર્ગત આપણે જે અભિયાન આદર્યું છે, ખાસ કરીને પ્રેરણાદાયી વિચારો સૌથી પહેલા આપણા મગજમાં આવે છે, આપણે એની શરૂઆત કરીએ છીએ, આનું કારણ શું?
ભારતીય જનતા પાર્ટીના એક સામાન્ય કાર્યકર્તા તરીકે લોકોની વચ્ચે રહેવાના કારણે સામાન્ય લોકોને જે પડતી તકલીફો છે એ મેં અનુભવેલી છે અને એમાંથી કેવી રીતે રાજ્યસભાના સાંસદ બન્યા પછી ઉકેલ લાવી શકાય એના માટે મેં ગઈ સાલ પણ પ્રયત્ન કરેલો. અનેક સેવાના માધ્યમથી કાર્યો થાય છે, એમાંનું એક કાર્ય એટલે ઉત્તરાયણના આ તહેવાર નિમિત્તે દોરીના લીધે જે લોકોના ગળા કપાય છે, નુકસાન થાય છે, એને કેવી રીતે રોકી શકાય. તો ગઈ સાલ પણ અમે મોટી સંખ્યામાં આ સેફગાર્ડ લગાવેલા. એના પછી ઉત્તરાયણ પછી અમે જે દોરી પડી રહી હોય છે એવી 473 કિલોથી વધારે 100 રૂપિયાના ભાવે અમે આ દોરી પણ ખરીદી હતી, જેથી કરીને પશુ પંખીનો પણ જીવ બચી શકે.
મુકેશભાઈ, આપ સતત મયંકભાઈના કાર્યોમાં જોડાયેલા છો, આપ પણ સમાજ સેવાના વિવિધ કાર્યક્રમો કરી રહ્યા છો, અન્ય જગ્યાએ જ્યાં પણ જરૂર હોય પ્રજાની ત્યાં જાઓ છો, તો આની મહેસાણામાં કેટલો ફાયદો થયો? આ અભિયાનથી મહેસાણામાં કેવો મેસેજ જઈ રહ્યો છે?
આજે મયંકભાઈ એ ફક્ત આ ઉત્તરાયણ પૂરતું નહીં, પરંતુ જેમ જેમ ઋતુ બદલાય છે એમ એમ જે નાના માણસોને જરૂરિયાતો ઊભી થતી હોય છે અને જે વિચાર બીજાને નથી આવતો એ વિચાર મયંકભાઈના મગજની અંદર હર હંમેશા નાનામાં નાના માણસને જે પડતી તકલીફોનો વિચાર જે એ એમના મગજમાં આવે છે એ ખરેખર સરાહનીય છે. એમના રાજ્યસભા સાંસદ હતા એ પહેલાં પણ એમણે આવા પ્રજાલક્ષી કામો, જે નાનામાં નાના માણસોના કામો કઈ રીતે કરી શકાય એ એમણે કરેલા છે. અને સાંસદ બન્યા પછી પણ આ સેવાના કાર્યો એમના સેવાલયના માધ્યમથી જ્યારે પણ કરવામાં આવે છે ત્યારે એ ફક્ત એક સાંસદ તરીકે પોતાનું જ નામ આગળ જાય એવું નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓને સાથે રાખીને, એમાં ધારાસભ્યોને પણ સાથે રાખીને એ હર હંમેશા ફોન કરીને બોલાવતા હોય છે. અને આ વર્ષે પણ એમણે જે સરાહનીય કામ કર્યું છે એ બદલ સેવાલયની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વિકાસ નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચે, વિકાસ નાનામાં નાના વ્યક્તિ માટે ઉપયોગી બને તે પ્રકારની ભાવના સાથે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક કાર્ય કરી રહ્યા છે. ત્યારે તેમની જે આ ભાવના છે તેમને મહેસાણાના પ્રજાની સાથે સાથે ટીમ ભાજપ પણ બિરદાવી રહી છે કે તેમનું જે વિચાર છે, તેમનું જે યોગદાન છે તે સાચા અર્થમાં મહેસાણાના નાનામાં નાના વ્યક્તિ માટે છે. મહેસાણાના નાનામાં નાના વ્યક્તિને મદદરૂપ થવાનું આ અભિયાન લોકોમાં સરાહનીય બન્યું છે. Kamlesh Raval, news capital, Mehsana.